જોવો તો ખરી કેવો પવન આવે છે, ઠંડો ઠંડો. Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
શું છે?
તુલસી ક્યારે પાણી રેડવાની.
હા બાય, આ રેડે છે ને બાપુજી વાં જો બેને રાખેલા છે ને એ હાચવા દુનિયા કરે છે, પાણી પાવે છે ઝાડવાને. નિત્ય કયા તો નિત્ય શું કહે, નિત્યક્રમ. હમ.
હા, ગલું ગોપી મારી ડાય ને પાટલે બેસી નાય, પાટલો ગયો ખસી ને ગોપી આવી હસી. હા, એમ કે બેઠા બેઠા ઈ તો
બેઠા બેઠા હિંચકા ખાવા છે.
જો કેવું પગે છે, ખસી ગયું છું.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના 11:30 ને બસ જો શૂટમાં જાઉં છું.
હમ.
આ બધું હમણાં ફોન આવે છે ને જોવા આવે છે ને, હકીકતે કામમાં મન નથી લાગતું.
હા, મોજમાં રહેવું, મોજમાં રહેવું.
સાચી વાત છે.
હા,
હમ.
એમ થાય કે હવે કોઈક જોવા વાળું, હાલો જલ્દી કામ કરો, આ જલ્દી પતાવો.
એટલે બજારમાં બેહતા હતા ને ત્યારે કઈ વાંધો નહોતો, બધા
બા વાત કરે
એટલે દીદી બાને
માણસો ઉલટા ને ઉલટા મગજ ફરે
હે.
આમ આમ કરો આમ.
ને ફેરવે એના જેવું.
એટલે દીદી બાને સમજાવે છે કે કોઈ પણ વસ્તુનો આનંદ ક્ષણિક હોય, જૂનું થાય ને પછી એનો આનંદ વયો જાય.
બહાર જતા માણસ બંધ થાય ને એટલે પૂરું થઈ ગયું, સમજી લેજો.
એટલે હું આનંદ એમ કહું છું, આનંદ ખાલી આનંદમાં જ હોય છે, બીજે ક્યાંય નતો હોતો.
હમ.
સમજી ગયા ને?
હમ. બા વાતું કરે છે બેન હારે.
હા, હે.
જો અહીંયા અમે અત્યારે પાછા શૂટમાં આવ્યા હતા. વાગ્યો છે 1:30 બપોરનો અને જસ્ટ હજી અમે ફ્રી થયા. જમવાનું તો છે નહીં, કેમ કે આ બધું ટેસ્ટ કર્યું ખમણ લોચો ને એમાં જ પેટ હેવી થઈ ગયું છે અત્યારે.
હમ.
वो एफर्ट हटा दिया पूरा। अब ऐसा कर दिया कि अगर आप कमेंट कर रहे हो, आपको सिर्फ कमेंट को जाके टिकट काउंटर पे दिखाना है, That's it.
तो आप 100%, आप 100% श्योर हो?
बीच में पास भेजना नहीं। अरे मैं 100 क्या 1000% श्योर हूँ, आप एकदम चिंता मत करो। आप मेरे पुराने रील्स पे जाके देखो ना, इन्फ्लुएंसर्स के, आपको सारे में ये कंसेप्ट दिखेगा कि कमेंट एकदम मैं आपको भेज, मैं खुद, अच्छा आप खुद ही देख लो ना, ये जो रील्स आप मैंने आपको भेजे हैं उसमें, और ऑफकोर्स बोलेंगे, हमें भी आके बोलेंगे।
ठीक है, मैं चेक कर लेती हूँ पहले। हाँ हाँ, ओके ओके,
तो वो तो देखिए आपसे ज्यादा बड़ा प्रॉब्लम हमारे लिए हो जाता है वो, अगर मैं आपको सच बोलूं तो। समझ रहे हैं आप?
तो मैं चेक कर लेती हूँ, वेट।
आप एकदम करिए, आप एकदम अपने साइड से चेक करिए।
हाँ, પછી એમ પ્રેમથી ના પડી દે ભાઈ કે ના ના નહીં થાય. એ કહે છે કે પેલા ઇશ્યુ આમ પાસ મોકલતા હતા ઘરે.
પણ એ બધું કહે છે, આપણે તો અહીંયા બેઠા બેઠા સાંભળી છે ને.
હવે એ બધી સિસ્ટમ બંધ છે, હવે ખાલી કમેન્ટ્સમાં બતાવવાનું એ લોકોએ.
હા, પણ એ કમેન્ટ્સ એવી રીતના રીલ્સ બનાવેલી છે, પણ એમાંથી વ્યુઅર્સ સમજી લે કોને કોને એ એન્ટ્રી મળી છે એ આપણને કેમ ખબર છે?
હા, જોવા દો અમદાવાદ વાળી રીલ. ઘણા બધા દિવસે મંદિરે આવી.
જોવા જેવી વાત છે. તમે હમણાં રેકોર્ડિંગ સાંભળતા હતા ને, એકચ્યુઅલમાં બને ને ત્યાં સુધી અમે છે ને એટલું બધું ધ્યાન રાખતા હોય છે. અત્યારના સમયમાં બહુ ઓછા લોકો આ બધું ધ્યાન રાખે છે કે ભાઈ ફ્રી એન્ટ્રી આપવી, ગેરંટી આપવી. તમે જોયું હોય તો હમણાં એક આપણે તેલનું લીધું હતું, એમાં અમે પહેલેથી વાત કરેલી હતી, ચોખવટ કરેલી હતી કે ભાઈ અમે એ મની બેક ગેરંટી, ન ફાવે તો પૈસા પાછા અને તોડેલો ડબ્બો પાછો આખા વર્ષમાં કાંઈ બી. આ બધી વસ્તુ શું છે કે ભાઈ મેં મારું કામ કરીને મૂકી દીધું, કાલ સવારે કદાચ સામેવાળો કોઈ ફોન ના ઉપાડે તો તમે કોને ઓળખો છો? મને. અને આ બધી વસ્તુ બહુ સમજી વિચારીને કરવી જોઈએ. એમને મેં કીધેલું હતું ને છતાંય છેલ્લે એક પાર્ટનર એમાંથી ફરી ગયા કે ના, એવું બોલવું તો પડશે જ. મેં કીધું તો નથી જરૂર અમારે કાંઈ. આવા પ્રમોશન તો આપણે કેટલા જતા કરી નાખતા હશું. આજની જે વાત હતી ને એ એવી રીતના હતી કે તમને ફ્રી એન્ટ્રી મળશે, તમે કમેન્ટ કરશો ને. મેં કીધું નહીં, એવું કાંઈ ફ્રી બ્રી એ કે મારી ગેરંટી અમે આપશું જ ને. નહીં, એવું કરવાનું જ નહીં ને, અમે નહીં બોલીએ. તમારે કામ કરાવવું હોય તો ઠીક છે, બાકી નહીં કરવાનું. એ જ રીતના જે હમણાં કહું છું ને તેલમાં એમ જ હતું કે ભાઈ ગેરંટી છે મારી, તમે તમારે તોડેલો ડબ્બો પાછો એ અમારી જવાબદારી. નહીં, આપણે એવું નહીં બોલીએ. તો પાછો બીજે દિવસે મેં એમને કીધું લઈ જ લ્યો તમારો માલ પાછો, મંગાવી જ લ્યો. બીજે દી આવીને લઈ ગયા. એટલે આવી બધી વસ્તુઓ તો ઘણી એવી હોય કે ખરેખર તમને લોકોને ખ્યાલ ના આવ્યો હોય કે કેટલું રિજેક્શન અમે કરતા હોય. એમાં સ્પેશિયલી હું લગભગ એમ સમજો કે મહિનામાં બહુ સારું એવું કામ છે ને આને લીધે જતું થતું હશે. અમુક એથિક્સ રાખી તો વધુ સારું. અને બસ જો સાંજના વાગ્યા છે 6. રિયા ગઈ બારે. આજે સેન્ડવિચનો પ્રોગ્રામ છે ને, બ્રેડ ને એવું બધું લેવા ગઈ. અને બા બેઠા છે, જો કંઈક વાંચતા હતા ને. હવે શું કરો છો?
દવા લઉં છું.
એમ?
હા. 7 વાગે પછી જમવું હોય તો જમાય ને.
એમ આટલું એડવાન્સ 7 વાગ્યામાં?
એ 7 7:30 થાય પણ વાંધો નહીં. દવા પાણી પીવું છે ને એટલે મેં લઈ લીધું. ઠંડુ.
અને હજી પણ લોકોના ફોન આવતા હોય છે કે શું રીઝન છે, શું રીઝન છે. અને એ સમજી શકી કે બ્લોગમાં તમે બધા જોવો છો, એમાં બધાને ખ્યાલ હોય. હવે રીલ તરત જ મૂક્યા ભેગી વાયરલ એટલી, ઇન્સ્ટામાં 5 લાખ પ્લસ, જો પાછો ફોન વાગે, યુટ્યુબમાં 3 લાખ, ફેસબુકમાં 5 લાખ પ્લસ, 12 લાખ પ્લસ લોકો આ જોઈ લીધું છે. સેન્ડવિચનો પ્રોગ્રામ છે ને.
મસ્ત મજા આવે.
બાની પ્રિય જે વેજીટેબલ્સ કેટલા છે? Focus focus. એક ડુંગળી ને બીટ અમે નથી ખાતા. બીજો રાઉન્ડ છે.
જમતા જમતા.
ચીઝ ચટણી, ચીઝ ચટણી. અને આ પાર્સલ આવી ગયું છે ચીકીનું. તમે વા રાખો અને પછી દિયો અહીંયા અમને. બાપુજી આ તો હે ભાત
મેં મારા ભાત કાઢ્યા.
બાપુજી,
કાઢ્યા.
ભાત કાઢી નાખ્યા.
ઓકે
હું તમને ગરમ કરી દઉં હમણાં, તમે ખમો.
ના, ગરમ નથી કરવા, હવે ભૂખ લાગી છે, તું નિરાંતે ખાઈ લે.
ઓકે,
તને હું આ કાઢી દઉં.
ચાખવી પડશે ને.
ચીકી.
સૌથી પહેલો આનંદ લઈ લીધો છે માજા મલાઈનો બાય. માજા મલાઈ ચીકી, રાજકોટની ચીકી વખણાય ને.
બહુ જ સરસ છે.
આ કમેન્ટ જો, કેવા વિચાર શ્રેણી કેવી હોય એમ જો. તૃપ્તિબેન કાપડિયા કમેન્ટ જો લખે છે, રાજકોટમાં દુકાન ન ચાલી તે ઠેઠ મુંબઈ આવવું પડ્યું. રાજકોટનું ઘર વેચવાની આરે ઊભું છે એટલે એને બચાવવા મુંબઈની વાટ પકડી લાગે છે.
શું નામ છે એ બેનનું?
તૃપ્તિબેન.
તૃપ્તિબેન.
તમે જે ભાષામાં લખ્યું હોય, હું તમને બહુ માનપૂર્વક સન્માનથી કહું છું, અમે મુંબઈ શું કામ આવ્યા હતા એ તમને ન ખબર હોય તો તમે જૂના વ્લોગ્સ જઈ અને જોઈ લ્યો એકવાર.
અહીંના કેટલા
મારી બેસ્ટ ફ્રેન્ડના મેરેજ હતા ત્યાં, એટલે અમે મુંબઈ આવ્યા હતા.
એમને કેટલા પૈસા ન્યા આવીને કાંઈ વાપરા, કેટલા પૈસાનું કામ જતું કર્યું, હવે તમને ખબર પડશે તો તમને હવે
હા,
ગજબ. આ એમને આજે મુંબઈની ફૂડ સિરીઝનો વિડીયો છે, 3 કલાક પહેલા પબ્લિશ કર્યો છે.
આમ જાતે જાતે વિચારી લેવાનો મતલબ જ શું છે કે અમે મુંબઈ શિફ્ટ થઈ જઈએ? એવું અમે તો ક્યાંય કીધું નથી. તમને કેવી રીતે ખબર પડે?
એમ નહીં, પણ એમ નહીં, મકાન વેચવાનો આરો આવી ગયો અને એટલે તમારે અહીંયા દુકાન હલાવી લાગે છે.
તો
અને આ જો તો ખરી, હું એમ કહું માણસ કેવી કેટલી હદે નેગેટિવ વિચારી શકે.
અમે એવું નથી વિચાર્યું જેવું તમે વિચાર્યું છે નહીં.
અરે ભગવાન. અને આ ગુજરાતમાં એકમાત્ર ફૂડ બ્લોગર એવો હોઈશ કે જે આટલો ખર્ચો કરીને બારે પૈસા બગાડીને હું આ શૂટ કરવા જતો હોઈશ. ગઈ જાન્યુઆરીમાં અમૃતસર, જયપુર, ઉદયપુર, કયો બ્લોગર છે કે ગયો છે?
જેનો ગુજરાતી થઈને આવું,
વૃંદાવન, મથુરા, મુંબઈ તો બીજી વાર શૂટ કર્યું. આ 2023માં અમે કર્યું હતું છેલ્લે. ગજબ નેગેટિવ. ઓહો, કેવા કેવા વિચાર લોકોના.
ગુજરાતી થઈને તમારે એકાબીજાનો સપોર્ટ કરવો જોઈએ, ના કે કોઈ વિશે ખરાબ લખવું જોઈએ, એ પણ જાહેરમાં.
ખાર ખાઈ ગઈ, શાંત શાંત. એ આ તો હોય,
ખાર ખાર તો એટલે ખબર ન હોય ને બોલે તો એમ કેમ આપણે કોઈની લાઈફ વિશે એવી કમેન્ટ કરીએ છીએ?
આપણે સોશિયલ ઉપર છે ને, સોશિયલ મીડિયા,
સોશિયલ મીડિયામાં છે, પણ આપણને ખબર ન હોય તો પછી જાજુ બોલાય નહીં, લખાય નહીં. હું મને 50 રીલ ન ગમતી હોય, હું બધામાં કમેન્ટ કરવા જાઉં છું.
એ એટલું ફ્રસ્ટ્રેશન હોય છે એ અહીંયા આવીને કાઢતા હોય. તો વિચાર કર કે એમના હસબન્ડ, એના ભાઈ કે પપ્પાની શું હાલત હશે જો આવો વિચાર હોય તો.
એ વાત એ.
ઘરે કાંઈક એવું બધું કરતા હોય ને. આવું છે બાપા.
અને કીધું તો ખરી વ્લોગમાં કે અમને કાંઈ ઘર વેચવાની જરૂર નથી ને ઉતાવળે નથી.
અને
આ તો અમને ટુર્નામેન્ટમાં જવું છે એટલે અમે સેલ કરવા મૂક્યું છે. એવું કાંઈ નથી કે અમે વેચીને ક્યાંક ભાગી જવાના છીએ અહીંથી.
માનસિકતા હોય લોકોની ગજબ લેવલની એમ. મને આશ્ચર્ય થયો, દુકાન નો હાલી ને હવે અહીંયા મુંબઈ દુકાન હલાવવા આવ્યા અને હવે
અમારી દુકાન હા એટલી સારી હાલે છે, તમારે કઈ એમાં થપ્પો મારવાની જરૂર નથી તમારો સ્ટેમ્પ.
દુકાન હલાવવાની, બોલો કેવી કેવી વાતું છે. શું કયો છો?
તો શું હરી ઈચ્છા બળવાન. અને આ તો સમાજ છે, કોઈ આમે બોલે ને કોઈ આમે બોલે, કાંઈ આપણે મન ઉપર નહીં લેવાનું, નકર જીવી ન હોકી આ દુનિયામાં.
કોઈ
અમે તો આટલા વર્ષો કાઢી નાખ્યા.
વાહ, આ મેચ્યોરિટી લેવલનું હદ કહેવાય જો. સરસ.
બે રોટલી વધારે ખાઈ લેવાય.
હા, 100%,
78 વર્ષમાં કાંઈ નહીં ભોગવું હોય, કોઈએ કાંઈ નહીં કીધું હોય, બોલવા વાળાને બોલવા લેવાય.
100%.
અને તમે કોકનું ખરાબ બોલો ને બા, કોકનું ખરાબ બોલો, ખરાબ વિચારો, તો એવું કહે છે કે તમારું માઇન્ડ એટલું, તમે તમારું ખરાબ કરતા હોય અંદરથી નહીં, માઇન્ડ તમારું ખરાબ થતું હોય, તમે કોક વિશે ખરાબ એ વિચારતા હોય ને.
હમ. હમ.
અને હમણાં બહુ ઉપડું છે ને ઓલું મેનિફેસ્ટ, મેનિફેસ્ટ, તો એમાં એવું કહે છે કે તમે તમારા જીવનમાં કંઈક સારી વસ્તુ કરવી હોય ને તો પહેલાં તમે કોકને ક્રેડિટ દેતા શીખો. મતલબ કે thank you,
હમ.
હું તમને એમને મળું, thank you બા.
હા.
ટૂંકમાં કોકને એપ્રિશિએટ કરો, એવું બધું કરો તો તમારામાં જીવનમાં કંઈક ખુદમાં સારું થાય એમ.
હમ.
નેગેટિવ નહીં વિચારવાનું. જોવું છે ને આપણે સૌથી વધારે ગુજરાતી યુકે, ઇન્ડિયાથી વધારે બહાર યુકેમાં જોવાય છે.
સાચી વાત છે.
તો ઘણીવાર આ બધી વાત તમારી સાંભળીને છે ને જવાબદારી ઘણી મોટી થઈ જાય અમારા માટે, કે ઘણી વસ્તુઓ એવી.
અરે ભાઈ, તમે જેમ છો ને એવા જ રહ્યો, કારણ કે અમને ઈ જ ગમે છે. તમારે આમાં કાંઈ વધારે પડતું કરવાની જરૂર નથી. તમે એટલા નેચરલ છો ને, ઈ જ અમને ગમે છે કે આવા આવા માણસો નથી.
એટલે
બોલો.
અત્યારે લંડનથી જે બેનનો ફોન હતો ને, ખરેખર દિલથી thank you, કેમ કે અત્યારે એ જ જરૂર હતી.
સાચી વાત છે.
ડીમોટિવેટ ઓલા થતા હોય ને, એ અત્યારે તમે એક્ઝેક્ટ ટાઈમે ફોન કર્યો કે સ્પેશિયલ એ જ કહેવા બેને ફોન કર્યો કે તમે જે કરો છો એ બરાબર કરો છો, તમે અહીંથી આગળ જે વિચાર્યું હોય છે એ પરફેક્ટ જ વિચાર્યું હોય છે અને બહુ સારું કાર્ય કરો છો.
અને સોસાયટીને તમે સારો મેસેજ આપો છો.
જી.
એ લોકો જમતા જમતા હંમેશા બ્લોગ જોવે છે એમ કીધું. તારક મહેતા પછી જોઈએ, પેલા બ્લોગ જોઈએ.
ફૂલ ફેમિલી સાથે, બાળકો અને બધાય. એટલે આ જરૂર હતી, ટાઈમે જ ફોન કર્યો છે, પરફેક્ટ યાદગાર રહી ગયો એવો ફોન હતો તમારો.
પોઝિટિવિટીની જરૂર હતી અમને.
Thank you, દિલથી thank you.
Thank you.
એટલે બધાય બહુ વખાણ કરે.
હે.
હા, સતીશભાઈ બહુ વખાણ કરતા હોય કે ખરેખર આનંદ, આપણે આટલું ધાર્યું નહોતું કે આનંદ આટલો આગળ જશે કે.
ચાલો હવે આ બ્લોગને વિરામ આપીએ છીએ. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.